નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. રિલાયન્સ સંચાલિત GPCL દ્વારા 1.60 કરોડની સાધન સહાય કરી. સાંસદ કેન્દ્રીય મંત્રી CR Patil હાજર રહ્યા. કોઈ પણ વ્યવસાયિક કંપની જે દર વર્ષ દરમિયાન નફો મેળવે તેમાંથી સામાજિક, શૈક્ષણિક, આરોગ્યલક્ષી સંસ્થાઓને મદદરૂપ થવા માટે ભારતમાં સીએસઆર એટલે કે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી માધ્યમથી સમાજમાંથી મેળવેલું સમાજને પાછું આપવા માટે સરકાર દ્વારા આપવામાં આવેલી જવાબદારી છે, જેમાં સમાજને આર્થિક કે સાધન સહાય કરવી પડે છે, જેનો એક રિપોર્ટ સરકારને સોંપવો પડે છે. દહેજ સ્થિત GPCL company દ્વારા સીએસઆર હેઠળ કરોડો રૂપિયાની સાધન સહાય નવસારી જિલ્લામાં કરવામાં આવી હતી, જેમાં નવસારીના સાંસદ અને કેન્દ્ર મંત્રી CR Patil મુખ્ય મહેમાન પદે હાજર રહ્યા હતા. રિલાયન્સ કંપની દ્વારા સંચાલિત GPCL company દ્વારા આજે સીએસઆરનો એક કાર્યક્રમ બીઆર ફાર્મ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં નવસારીના સાંસદ અને કેન્દ્રીય મંત્રી CR Patil હાજર રહ્યા હતા. કંપની દ્વારા કુલ 1.6 કરોડની સાધન સહાય કરવામાં આવી હતી. Chikhli referral hospital, Gandevi CHC, Bilimora Mangusi hospital, Mandvi Tejas hospital, Mamta Mandir સહિતની હોસ્પિટલ તેમજ સામાજિક, શૈક્ષણિક, આરોગ્યલક્ષી સંસ્થાઓને કરોડ રૂપિયાની ગ્રાન્ટમાંથી સહાય આપવામાં આવી છે. સીએસઆર એક પ્રકારની ફરજ છે, જે કંપનીઓને દર વર્ષે પોતાના કમાવેલા નફામાંથી સમાજને કંઈક પરત આપવાની ભગીરથ કાર્ય છે.
હા, હું doctor Mohini Patel, in charge superintendent cottage hospital, Vansda. અમારે ત્યાં જીસીપીએલ પોર્ટ મશીન દ્વારા એક સોનોગ્રાફી મશીન જે ડોનેશન પેટે મળેલ છે, તેનાથી ગરીબ આદિવાસી પ્રજાને ખૂબ જ મોટો લાભ થનાર છે. અત્રેની સંસ્થા ખાતે દર મહિને 400થી 500 સોનોગ્રાફીનો લાભ દરેક પેશન્ટને મળશે. તેના થકી 7થી 8 લાખ રૂપિયાનો ખર્ચ એ ગરીબ પ્રજાનો બચી જશે. તેના માટે હું જીસીપીએલ સંસ્થાની ખૂબ ખૂબ આભારી છું.
સાંસદ અને હવે કેન્દ્રીય મંત્રી બનેલા CR પાટીલે વધતી જતી ગરમી સામે પણ ચિંતા વ્યક્ત કરી હતી. પોતાના વક્તવ્યમાં તેમણે નવસારી જિલ્લામાં વોટર હાર્વેસ્ટિંગના પ્રોજેક્ટ સ્વયંભૂ વધે તેવી માંગ પણ કરી હતી. 2019માં તેમના દ્વારા નવસારીમાં વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટને લઈને રસ લઈને પાલિકામાંથી ગ્રાન્ટ ફાળવી અનેક લોકો પાસે આ પ્રોજેક્ટ કરાવડાવવામાં આવ્યા હતા, પરંતુ ત્યારબાદ વોટર હાર્વેસ્ટિંગને લઈને લોકોમાં જાગૃતતાનો અભાવ જોવા મળ્યો હતો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી બનેલા CR પાટીલે દેશમાં જળ સંકટ અને પારખી લઈ ભવિષ્યમાં પાણીની મુશ્કેલી ન ઉદ્ભવે તે માટે પાણી પહેલાં પાળ બાંધવાની ચિંતા પણ વ્યક્ત કરી હતી. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં DMLT, PG DMLT, GNM, ANM, OT technician, dialysis technician અને હોસ્પિટલ અસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્सेસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.